સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર. સુરત અને જિલ્લામાં ફરી વરસાદી ઇનિંગ. જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને પગલે શહેરની ખાડીઓ ભયજનક સપાટી વટાવી. ખાડીના પાણી બેગ મારતા ખાડીપુરની સ્થિતિ. સણિયા હેમાદ ગામમાં ખાડીપુરના પાણીના જળસ્તરમાં થયો વધારો. ગામના પાદરમાં આવેલ મંદિર અંદાજિત 6 ફૂટ પાણીમાં ગરકાવ. ગામમાં આવેલ હળપતિવાસ પણ પાણીમાં થયો ગરકાવ. હળપતિવાસમાં રહેતા લોકોને સ્થળાંતરિત કરાયા. દર વર્ષે ઉદ્ભવતી ખાડીપુરની સમસ્યાને લઈને તંત્ર સામે લોકરોષ. ગતરોજ મોડી રાતથી વરસાદે થોડા સમય વિરામ લીધો, છતાં પાણીનો કોઈ નિકાલ નહીં.
જી, આપનું નામ?
મારું નામ સંજયભાઈ છે.
જે સંજયભાઈ, સનિયા અહેમદમાં પાણી ભરવાની સમસ્યા ચાલી આવી છે, શું કહેશો?
સમસ્યા પહેલાં પણ હતી. પહેલાં પણ પાણી તો આવતું જ હતું, પણ એ વરસાદી પાણી આવતું અને પાણી 24 કલાક 36 કલાકમાં ઉતરી જતું. અત્યારે હાલમાં આ પાણી ગઈકાલે સવારથી સ્ટાર્ટ થયા છે. અત્યારે હજુ બી પાણી ચડે જ છે. પાણી ચડવાનું અને પાણી વધવાનું કારણ એક જ છે કે તાપી શુદ્ધિકરણના પ્રોજેક્ટને લઈને આ લોકો જે પ્રોજેક્ટ પાસ કરેલો, એ પ્રોજેક્ટનો અમે વિરોધ પણ કરેલો લગભગ 2020માં. ત્યારે અમે ભવિષ્યવાણી કરેલી કે હવે સણિયા હેમાદ ગામમાં ચોમાસાની અંદર 4થી 5 વાર રેલો આવશે. રેલો તો આવે છે, પણ 5-7 દિવસ સુધી એક રેલનું પાણી ઉતરતું નથી, એટલે 5થી 6 દિવસ સુધી અમારે ઘરમાં બેસી રહેવું પડે. સરકારે જે તે સમયે આ પ્રોજેક્ટ પાસ કરવાનું મેઇન કારણ ફંડ લેવાનું હતું અને ફંડની અંદરથી મલાઈ ખાવાનું હતું. મતલબ એક જ વસ્તુ થઈ કે આ પ્રોજેક્ટ પાસ કરીને આ ખાડીની આજુબાજુ જેટલાઓ વસ્તી આવી છે એ બધાને અસર કરે. સણિયા, કુંભારિયા, સારોલી, પર્વત, પાટિયા, લિંબાયત થઈને આ ખાડી પસાર થાય છે અને સીધી દરિયામાં મળે છે. હવે હાલમાં અત્યારે જે આપણે પાણી જોઈ રહ્યા છે એ પાણી નથી, એ ડ્રેનેજ છે. વરસાદી પાણી પણ છે અંદર અને ડ્રેનેજ પણ છે. મતલબ હવે શું થશે કે જેવો પાણી ઉતરશે એટલે રોગચાળો ફાટી નીકળે. મહાનગરપાલિકાની ટીમો અહીંયા આવે છે, ખાલી જોઈ છે, તમાશો જોઈ છે, ગાડી મૂકે છે, અધિકારીઓ આવે છે અને જતા રહે છે. એને પાણીને તો આ લોકો કંઈ કાઢી શકવાના નથી. અમારે ટીવીના માધ્યમથી એક જ રજૂઆત કરવી છે કે 5 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, આનો કોઈ ઉકેલ નથી આવતો, તો આનો યોગ્ય નિકાલ આવે એવી અમારી અપેક્ષા છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.